નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે અમારે સેટેલાઇટ વિસંગતતા બાબતની અથવા તો ટેકાના ભાવની જે પણ અરજી કરવી હોય તો કેવી રીતે કરી શકાય. તો ચાલો તેનો નમૂનો જોઈ લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. અહીં તમારું નામ લખી દેવાનું, ગામનું નામ, તાલુકો, મોબાઈલ નંબર અને તારીખ લખી દેવાની છે. ત્યારબાદ પ્રતિ ગ્રામસેવક શ્રી ખેતી, તાલુકા પંચાયત, તાલુકો અને તમારો જિલ્લો લખી દેવાનો છે. મગફળીના પાકના ટેકાના ભાવે ખરીદીની અરજી અને સેટેલાઇટની વિગત જે છે એની અંદર વિસંગતતા બાબત. ત્યારબાદ જય ભારત સાથે જણાવવાનું કે મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે અમોએ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. અમોએ જે સર્વે નંબર ઉપર અરજી કરેલ છે તેમાં સેટેલાઇટ ઇમેજમાં મગફળી પાક જોવા મળેલ નથી, જે બદલનો અમને મેસેજ મળેલ છે. અથવા તમારે કંઈ વધારાના કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે અહીં લખી શકો છો. આ બાબતે અમને વાંધો છે તો અમારી આ વાંધા અરજી આધાર પુરાવા સાથે રજૂ કરીએ છીએ, તો આપ શ્રીને ઘટતું થવા વિનંતી છે. અહીં તમારો નંબર લખી દેવાનો, અરજી નંબર, વાવેતર ન હોવા અંગેનો મેસેજ મળ્યાની તારીખ અને જમીન તથા વાવેતરની વિગત, ખાતા નંબર, સર્વે નંબર, વિસ્તાર, વાવેતર કરેલ પાક, વાવેતર કરેલ પાકનો વિસ્તાર અને વધારામાં કઈ વિગત નોંધવી હોય તો એ આપ નોંધી શકો છો. ત્યારબાદ અહીં ખેડૂતનું નામ અને સહી કરી દેવાની છે. સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવેલ અરજીની નકલ, નમૂના નંબર બારમાં તલાટી કમ મંત્રી શ્રી દ્વારા કરવામાં આવેલ નોંધણીની નકલ અને આધાર કાર્ડની નકલ આપ જોડી અને ગ્રામ સેવકશ્રીને આપી શકો છો. તો આ રીતે તમે અરજી કરી શકશો. વધારામાં તમારો કોઈ પ્રશ્ન હોય તો વધારાના ડોક્યુમેન્ટો જોડી આપ આપી શકો છો. તો આ હતી અગત્યની માહિતી. Thank you, આભાર. આપને વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને બીજા મિત્રો સુધી શેર કરજો.